બ્રહ્માંડને એક બાજુ બાજુ પર રાખીએ. અરે કુદરત સામે પણ તમારી દ્રષ્ટિ ના હોય, પણ આપણા દેહ સામે તો દ્રષ્ટિ કરો. Our own body. મહારાજ આજ વચનામૃતમાં બોલ્યા કે પાણીના બુંદની અંદરથી મનુષ્ય જન્મે છે અને એના હાથ, પગ, નાક, કાન આદિક બને છે. હવે વિચાર માંગી લઈએ, આપણે બહુધા તો એમ માનીએ છીએ કે આ મારું શરીર, મારો દેહ, અને આપણે પોતાના શરીરના કર્તા આપણે સમજવા લાગ્યા છે, પણ હકીકતમાં આપણે એના કર્તા છીએ. મા બાપ દ્વારા આપણને આ શરીરની પ્રાપ્તિ થઈ, પણ મા બાપ કહેશે કે અમે તમને જન્મ આપ્યો, પણ did they choose you? મા બાપે આપણને પસંદ કર્યા છે કે મારે દીકરો જોઈએ છે કે દીકરી જોઈએ છે? શું મા બાપ દીકરાને કેવા હાથ આવે, પગ આવે, કેવો ચહેરો આવે, કેવી બુદ્ધિ આવે, સિલેક્ટ કરી શકે છે? નોપ. આપણે પણ આપણો દેહ આપણે માનીએ છીએ, તો આમાંથી આપણે શું પસંદ કરી શક્યા? આપણા ચામડીનો રંગ શું આપણે પસંદ કર્યો છે? એ તો જે મળીએ છે. આપણી આંખો, આપણો ફેસ જે રોજ ઉઠીને આપણે અરીસામાં જોતા હોઈએ, ઘણાને નહીં ગમતો હોય, પણ વારે વારે જોવાથી પછી આપણે ટેવાઈ જઈએ કે ના ના આમ તો ઠીક છું. હું એમ કહું છું કે આપણો ફેસ જે રોજ જોવાનો એ પણ આપણે ક્યાં સિલેક્ટ કરી શક્યા છે? આપણી હાઇટ, વ્યક્તિની બુદ્ધિ, શરીરમાં જે આપણને રોગ થાય છે ન થાય એ પણ ક્યાં સિલેક્ટ કરી શકીએ છીએ? અરે આપણે જમીએ છીએ પણ અંદર શરીર કેવી રીતના પચાવે છે તમને ને મને ક્યાં ખબર છે? નહીંતર એન્ટાસિડની ગોળીઓ કેમ લેવી પડે? ઇનડિજેશન કેમ થાય? વાત હું એવું કહેવા માંગુ છું કે આપણું શરીર જ પણ એક બહુ મોટી કરામત છે. ઘણીવાર આપણને બધાએ સંતોએ પણ વારંવાર વાત કરી છે અને બધા આપણે સમજીએ જ છે કે એક એક અંગ એ મોટી મોટી એક ઇન્ડસ્ટ્રી કે ફેક્ટરી જેવું કામ કરતા હોય છે. માણસનું જે મગજ, બુદ્ધિ એ કેટલું બધું કામ કરે છે. આખા બ્રહ્માંડ જેટલું મોટા મોટા આપણે સાધનો કરીએ તો પણ મગજની તોલે આવે નહીં, એવી રીતે આ મગજનું મૂલ્યાંકન કરવામાં આવે છે. પણ એ બધી વાત બાજુ પર મૂકી એકદમ સામાન્ય વાત હું કરવા માંગુ છું કે શરીરની અંદર તમને ચામડીનો રંગ કેવો આવે, તમારી આંખનો રંગ કેવો આવે, તમારી બુદ્ધિ કેવી રીતના વિકાસ થાય, તમારા જે જે એક એક વસ્તુ એની જે માસ્ટર બ્લુપ્રિન્ટ કહેવાય એ છે જીન્સ. અત્યારે હમણાં આ કોરોના વાયરસના યુગની અંદર આપણે બધા વારંવાર આ વાત સાંભળતા હઈશું કે જેનેટિક એન્જિનિયરિંગ, જીન્સ, એ જીન્સના આધારે આપણું આખું શરીરની રચના થતી હોય છે. એવું કહેવાય છે કે આપણા શરીરની અંદર જે જીન્સ છે અને દરેક વ્યક્તિની અંદર લગભગ 25,000 જેટલા જીન્સ હોય છે, પણ આખા પૃથ્વીની અંદર જેટલા જીવિત મનુષ્ય છે એ અબજો મનુષ્યના તમામ જીન્સ તમે ભેગા કરો તો એક અંગૂઠીમાં સમાઈ જાય. એટલા બધા એકદમ સૂક્ષ્મ છે, એક અંગૂઠીમાં નાનકડી. હવે આ જીન્સનું મેપિંગ કરવા માટે જ્યારે વ્યક્તિ જેટલા જેટલા અંદર ઊંડા ઉતરે છે, તો આ જીન્સનું મેપિંગ કરવા માટે કે જીન્સ કેવા છે, મનુષ્યનું જે હ્યુમન જીનોમ એ કેટલું ઊંડું છે, એની માટે પણ વૈજ્ઞાનિકો બહુ આપણે કહીએ ને કે બહુ જ મહેનત કરી છે. 1990થી સાલ લઈ 2003 સુધી 13 વર્ષ સુધી વિશ્વના 4-5 હજાર મોટા ડૉક્ટરો, વૈજ્ઞાનિકો ભેગા થઈ the human genome કરીને મોટો પ્રોજેક્ટ એ લોકોએ શરૂ કર્યો હતો. અને એ પ્રોજેક્ટના મુખ્ય સૂત્રધાર ડૉક્ટર ફ્રાન્સિસ કોલિન્સ. અને એ ડૉક્ટર ફ્રાન્સિસ કોલિન્સે લખે છે કે જ્યારે મનુષ્ય માત્રનું 13 વર્ષ પછી જુદી જુદી પ્રોફેશનમાંથી બધા બુદ્ધિશાળી વૈજ્ઞાનિકો ભેગા થઈ અને હ્યુમન જીનોમ એટલે કે માનવ માત્રનો જે જેનેટિક કોડ એ લોકોએ રિવીલ કર્યો કે શોધ્યો, એની પાછળ હેતુ શું હતો કે કોઈ પણ વ્યક્તિનો જેનેટિક કોડ મળે તો એને 5 વર્ષ પછી શું રોગ શક્ય બની શકે છે, એને ક્યારે આ બીજું પ્રશ્ન થશે, એનું શરીરની અંદર એના હાડકાં ક્યારે નબળા થશે, એ બધું જ તમને વર્ષો પહેલાં મેપ મળી જાય. એટલે એનો ઈલાજ વર્ષો પછી જ્યારે પ્રશ્ન થાય ત્યારે શોધવો ન પડે, અગાઉથી જ ઈલાજ કરવામાં આવી જાય, જેથી કરીને મનુષ્યનું જીવન એની કક્ષા બહુ ઊંચી બની જાય. આ જ્યારે આખું સંશોધન, એટલે મુખ્યત્વે 4-5 હજાર મુખ્ય ડૉક્ટરો અને સંશોધકો, અને એનો બેકફોર્સ કેટલો હતો? 3,25,000 જેટલા રિસર્ચર્સ, અને લગભગ અબજ ડોલર્સના ખર્ચો કર્યા પછી જ્યારે આખો હ્યુમન જીનોમ જ્યારે સંશોધન એનું પૂરું થયું, તે વખતે ડૉક્ટર ફ્રાન્સિસ કોલિન્સ એક વાક્ય બોલ્યા. એ કહે છે, "We have just seen the manuscript of man which was just known to God before." ભગવાને જે મનુષ્ય માટેની જે મેન્યુસ્ક્રિપ્ટની રચના કરી એ અમે જોઈ. અને બીજું એને કીધું કે God is the answer to all those things that science can never know. કે વિજ્ઞાન જે પામી જ નથી શકતું, વિજ્ઞાન જ્યાં અહોભાવથી અટકી જાય છે, એનો જવાબ પણ એ ભગવાન જ છે. અને હકીકતની અંદર આ હ્યુમન જીનોમ કહેતા કે મનુષ્યનો જેનેટિક કોડ કેટલો મોટો પ્રાપ્ત થયો છે, તો સમજવા માટે હું કહું છું કે આપણા શરીરની અંદર જે ક્રોમોઝોમ્સ છે અને એની અંદર જે હ્યુમન જેનેટિક કોડ છે, તો લગભગ 3.2 બિલિયન એટલે 3.2 અબજ અક્ષરો એક પેરની અંદર. એવી બીજી તમે પેર ગણો એટલે એના ડબલ થાય, એટલે 6.4 અબજ નાના અક્ષરો આવે. એટલે ધારો કે અક્ષર એટલે હું શું કહું છું, ABCD, ચાર અક્ષર હોય અને આ સ્પીડે તમે બોલો કે ABCDEFGHIJ, આ જ સ્પીડમાં, અને તમે અત્યારે શરૂ કરો તો રાત દાડો અટક્યા વગર, શ્વાસ લીધા વગર તમે બોલ બોલ કરો તો લગભગ 62 વર્ષ તમને લાગે ખાલી હ્યુમન જેનેટિક કોડ બોલવા માટે, 62 યર્સ. બેવ જો પેરની વાત કરો, એક પેર 31 વર્ષ. આટલો બધો જ્યારે હ્યુમન જેનેટિક કોડ એ લોકોએ શોધ્યો, પછી પણ મનમાં એમ થાય કે આની રચના તો ભગવાન સિવાય કોઈ શક્ય જ નથી. આખો સારાંશ તરીકે જે શ્રીજી મહારાજે વાત કરી એ જ જુદી રીતે આલ્બર્ટ આઇન્સ્ટાઈન વાત કરે છે. જ્યારે આલ્બર્ટ આઇન્સ્ટાઈનને 1930ની સાલની અંદર જ્યોર્જ સિલ્વેસ્ટર વિવરિક કરીને એક જર્મન પોએટ એ આઇન્સ્ટાઈનને મળે છે અને એને કહે છે કે ભાઈ, આપની વિશે ચર્ચા બહુ થાય છે કે ભાઈ આપ ભગવાનમાં માનો છો, નથી માનતા. અમુક જગ્યાએ આપે કહ્યું છે કે હું વ્યક્તિ તરીકે ભગવાનમાં નથી માનતો, પણ ભગવાનની શક્તિમાં હું માનું છું. તો હકીકતમાં આપ નાસ્તિક છો, આસ્તિક છો કે ભગવાનમાં માનો છો કે શક્તિમાં માનો છો? ત્યારે આઇન્સ્ટાઈને બહુ જ એક સારી વાત કરી, એનો હું ભાવાર્થ કહું છું આપને. એને કીધું કે ભાઈ, હું એથિસ્ટ તો નથી, હું નાસ્તિક તો નથી જ, પણ મારી પરિસ્થિતિ કેવી છે કે કોઈક એક બાળક એ રૂમમાં જાય છે અને એ રૂમની અંદર લાઇબ્રેરી છે અને લાઇબ્રેરી પુસ્તકાલય છે, પણ એ લાઇબ્રેરી કેવી છે કે there are books right up to the ceiling, કે છતને અડી જાય ત્યાં સુધીની પુસ્તકો, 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 પુસ્તકો ચારે બાજુ છે. અતિ સુંદર પુસ્તકો છે અને દરેક પુસ્તકનું મથાળું એ જુદી જુદી ભાષામાં છે અને દરેક પુસ્તક જ્ઞાનથી તરબતર છે અને દરેક પુસ્તક એટલી પદ્ધતિસર ગોઠવાયેલી છે. એટલે આઇન્સ્ટાઈન એવું કહે છે કે મારી પરિસ્થિતિ એક બાળક જેવી છે, પણ હું જ્યારે આ પુસ્તકાલયમાં જઉં છું ત્યારે મને એટલું તો ખબર છે કે આ પુસ્તકો મેં લખી નથી, કોઈકે લખી છે. અને આ પુસ્તકો જે ભાષામાં લખાય છે એ ભાષા મને આવડતી નથી, તેના કારણે કે આ ભાષા સાચી નથી એવું ન કહેવાય. અને આ પુસ્તકોની અંદર જ્ઞાન ભરેલું છે એ મને સમજાતું નથી, પણ એને કરીને એ અજ્ઞાન નથી પણ જ્ઞાન જ છે. અને બીજું આ બાળકને દેખાય છે એટલી પદ્ધતિસર આ પુસ્તકો ગોઠવાયેલી છે કે એનો ગોઠવનાર કોક તો હોવો જોઈએ. એ કહે છે કે આપણને આ બ્રહ્માંડ દેખાય છે, આપણે તો બનાવ્યું નથી, આ બ્રહ્માંડની ભાષા કદાચ આપણને બરાબર સમજાતી નથી, એને કરીને બ્રહ્માંડ મટી જતું નથી. અને આ બ્રહ્માંડ એવું મિસ્ટીરિયસ છે. એ કે છે કે I am the marvellous force of the world that sways the constellations. કે મને એટલો બધો અહોભાવ થાય છે કે આ એક શક્તિ એવી છે કે જેના આધારે આખું આ બ્રહ્માંડ અને કુદરત એ બધું હલે છે. તો વિચાર માંગી લે છે. મહારાજ એ જ વાત કરે છે કે તમે જ્યારે wonders of the universe, wonders of nature, wonders of the human body and wonders of things around us એનો વિચાર કરશો ત્યારે આપણને એક દ્રઢ થાય કે આ બધાના કરતા ભગવાન છે. પણ ત્યાં આપણી વાત પૂરી થતી નથી. શ્રીજી મહારાજ આગળ કહે છે, મહારાજ કહે છે કે અને પૂર્વે જે જે અનંત પ્રકારના આશ્ચર્ય થઈ ગયા છે તથા હમણાં જે થાય છે તથા આગળ થશે તે સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તે વતે જ થાય છે. મહારાજ અહીંયા આગળ એક વાત કરે છે કે જેનો આપણે વિશેષ વિચાર કરવો જોઈએ. મહારાજ કહે છે કે પૂર્વે જે આશ્ચર્ય થઈ ગયા તે તો આપણે બધા કયા કે કુદરતના આ તે કરામતો, પણ અત્યારે જે થાય છે તો અત્યારે કયા આશ્ચર્ય, અને ભવિષ્યમાં જે થશે તો શું નવો સૂર્ય ઉગશે કે નવા પર્વતો બનશે, તો ભવિષ્યમાં કયા આશ્ચર્ય? તો આમાં આપણે જો સમજવું હોય તો એક રીતે સમજી શકીએ કે જેમ વ્યક્તિ વિશેષ ને વિશેષ કોઈ પણ વસ્તુમાં ઊંડા ઉતરતા જાય છે, ઉતરતા જાય છે, ત્યાં નવા નવા આશ્ચર્યો બહાર આવતા જ જાય છે. જેટલા મગજની અંદર ઊંડા ઉતરે છે એમ પણ મગજ વધારે વ્યક્તિઓને વધુ વધુ અગાધ દેખાતું જાય છે. જેટલા બ્રહ્માંડની અંદર આપણે ઊંડા ઉતરીશું એમ પણ એ વધુ આશ્ચર્યજનક બનતું જશે. પણ અહીંયા મહારાજ કહે છે કે અને ભવિષ્યમાં પણ જે જે થશે, તો એક રીતે જો આપણે એનું અર્થઘટન કરવું હોય તો જેવા કુદરતનું આશ્ચર્ય છે ને એવા માનવ સર્જિત પણ આશ્ચર્ય છે. એટલે કદાચ તમે મને પૂછશો કે કયા? તો જ્યારે તમે કુદરતની અંદર જીવતા હોઈએ, બ્રહ્માંડની અંદર જીવતા હોઈએ અને જ્યારે આપણને આટલા બધા આશ્ચર્ય હોય તો પણ આપણને કેમ એવું મનાતું નથી કે ભગવાન જ કરતા છે? કેમ વારે વારે આપણે એકડો ઘૂંટવો પડતો હોય છે કે આપણે કરતા નથી? કારણ કે સૂક્ષ્મ રીતે આપણે એવું માનવા બેસી ગયા છે કે આપણે જ કરતા છે. એમાં આપણો વાંક શું? જરા જુઓ તો ખરા કે આપણે જે ઘરમાં અત્યારે રહીએ છીએ એ કુદરતે બનાવ્યું છે કે આપણે બનાવ્યું છે? માનવ સર્જિત, મેનમેડ. ઘરની અંદર તમને જે ખુરશી દેખાય છે, ટેબલ દેખાય છે કે લાઇટો દેખાય છે, એ કુદરતે બનાવી છે કે આપણે? માનવ સર્જિત. ઘરની અંદર તમને ટેલિવિઝન દેખાય છે કે ફ્રીજ દેખાય છે, અરે ઘરમાંથી જેવા આપણે બહાર જઈએ અને જે રોડ રસ્તા દેખાય છે કોને બનાવ્યા? કુદરત, માનવ સર્જિત. એના ઉપર વાહનો, એ સ્કૂટર કહો, સાયકલ કહો, ગાડી કહો, બસ કહો, ટ્રેન કહો, પ્લેન કહો, અત્યારે રોકેટ કહીએ, એ કુદરતમાંથી બનેલા છે કે માનવ સર્જિત? માનવ સર્જિત. આપણે જે આ દુનિયાની અંદર જે દેખાય છે એ વસ્તુ તો આપણે જોઈએ છે, પણ જે અદૃષ્ટ છે એ પણ માનવ સર્જિત છે. કેવી? તો કાયદા કાનૂન, જેના આધારે લો ઓફ જસ્ટિસ, જે બધા કાયદા છે માનવ સર્જિત છે. કયા કુદરતી કાયદા છે? જે બધા નિયમો આવે છે માનવ સર્જિત. શિક્ષણ, એજ્યુકેશન is man-made. એમાં કયા કુદરતના કાયદા છે? માનવ સર્જિત આપણા એકેડેમિક કોર્સિસ ઊભા કર્યા છે. અરે કાયદા કાનૂન ઉપરાંત જે અર્થતંત્રની વ્યવસ્થા કહેતા કે પૈસા, એ ક્યાં કુદરતમાંથી પ્રગટ થયા છે? ટ્રેડ, વેપાર, જેમાં અડધી આપણી જિંદગી પસાર થઈ જતી હોય છે. એના ઉપરાંત આપણે જોવા જઈએ જે પ્રિન્સિપલના આધારે યુદ્ધો થતા હોય છે, કહેતા કે કોમ્યુનિઝમ, સામ્યવાદ, ડેમોક્રેસી, લોકશાહી, એ બધા માનવ સર્જિત વિચારો છે. આપણું જે જીવન છે, તમે ચારે બાજુ જે જોશો એ બધું જ માનવ સર્જિત છે. તેના કારણે આપણે એમ માનીએ છીએ કે આ બધાના કરતાં પણ